અંકલેશ્વર હાંસોટ પંથકમાં અષાઢી બીજ બાદ ચાલુ સપ્તાહ દરમિયાન ધરતીપુત્રો ડાંગરના પાકની વાવણીની કામગીરીમાં જોતરાયા છે. ચાલુ ચોમાસાના પહેલા વરસાદને કારણે આ વર્ષે સ્થાનિક ખેડૂતોએ ડાંગરની ખેતીમાં કસ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ વર્ષે ચોમાસું સમયસર અને આશાસ્પદ લાગતા અન્ય આર્થિક ક્ષેત્રોની જેમ ખેતીના વ્યવસાયને પણ વ્યાપક પ્રમાણમાં ફાયદો મળશે તેવી આશાઓ વચ્ચે અંકલેશ્વર હાંસોટ પંથકના ખેડૂતોએ ડાંગરની ખેતીનો પ્રારંભ કર્યો. ગત ઉનાળુ સિઝનમાં અંકલેશ્વર હાંસોટ પંથકમાં ખેડૂતોને ડાંગરની ખેતીમાં ઊંચો ભાવ મળતા સતત બીજી સિઝનમાં ડાંગરની વાવણી વધુ ખેડૂતોએ કરી છે. સામાન્ય રીતે ડાંગરનું તરું જૂન માસમાં ખેતરમાં નંખાય છે અને જુલાઈમાં તેની ફેરવાવણી કરાય છે. આ વર્ષે ચોમાસાની ઋતુ સમયસર ચાલુ થતા અને પહેલો વરસાદ પણ દમદાર વરસતા સ્થાનિક ખેડૂતોએ ડાંગરની ખેતી માટેની તૈયારીઓ આરંભી દીધી હતી. જુલાઈ માસના પ્રથમ સપ્તાહ દરમિયાન ખેડૂતોએ ખેતરના ઘાવલ કરી ડાંગરના તરુની ફેરવાવણી કરી રહ્યા છે. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ખેડૂતોના ડાંગરના પાકની વાવણી કરાઈ છે.
આ ખેતીમાં સારું છે. એમ ટૂંકા ગાળાનો પાક છે એટલે 100 દિવસમાં આપણને પૈસા આપણા ડબલ થઈને આવી જાય. બાકી મહેનત તો માગે જ, ચોમાસામાં મહેનત વધારે માગે, ખાતરની મજૂરી લાખવાની વધી જાય, કેમ કે કાદુ એટલે ટ્રેક્ટર બધા ખેતર જાય નહીં, એટલે એને ઉંચકીને લઈ જવું પડે.
ગઈ વખતે જે ભાવ મળ્યા હતા એ એવી આશા છે કે ચોમાસામાં ભાવ
એ સારા મળેલા ભાવ. એવા ભાવ મળવા જોઈએ. આ સિઝનમાં, ચોમાસું સિઝનમાં પણ એવા ભાવ મળવા જોઈએ. ચોમાસામાં ઉત્પાદન ઓછું રહે ડાંગરનું, 35થી 40 મણિયા રહી, બાકી લાંબુ નહીં પાકે. ઉનાળામાં 70, 80, 100 મણ હરીને પાકે.
અને ગયે સાલ ભાવ સારો મળ્યો એ હિસાબે આ સાલ વધુ વાવેતર વધુ છે. અને આ ડાંગર અમારે વરસાદ પડે અમે ઢોળી નાખીએ છીએ અને અત્યારે થઈ ગયું રોપવાનું, રોપણી કામકાજ ચાલુ છે. ડાંગરની ખેતીમાં તો આ એવું છે કે આ ઢોળી નાખવાનું, ઢોળું તૈયાર થઈ ગયું એટલે લગભગ 15-20 દિવસ તૈયાર થાય એટલે મજૂર અમે ફોન કરી દઈએ એટલે આવી જાય, એટલે રોપણી ચાલુ કરીએ. એટલે બધું ટ્રેક્ટરથી ઘાવણ મારીએ ડબલ વાર, અગાડી ખેડેલા તો આવી ગયું ઉનાળામાં, અને પછી ઘાવણ મારીને ડાયરેક્ટ આ પાટીને રોપી દઈએ.